કદી?
કઈ નહીં લા, ભગવાનને ફૂલા ચડાવવા, કઈ ફૂલા લેવા જઈલા.
ભગવાનને ફૂલા ચડાવ?
હા.
કાં તો ફૂલ દેખો. આ તો કપાનું છે ને?
કપાનું છે લા, બાકી કપાનો દીવો વાલા ભગવાનને કરતા તો મેં કપા ની જડી એટલે હા ફૂલા લઈને આવતો એટલે ફૂલા ચડાવ દે ચાલે હે ને ભગવાનને.
રૂ એટલે દીવો કરતા મેં પહેલી વાર સાંભળ્યું નથી કપાનું ફૂલ.
તો દેખ, તે કપાનું રૂ કાઢવા અને પાછું તેનું તેલ કાઢીને દીવો હંધી કરવા, તે કપાના ફૂલો ડાયરેક્ટ ભગવાનને ચડાવ દે તે નહીં ચાલેલા. એટલે મેં ભગવાનને ડાયરેક્ટ ફૂલો ચડાવ દેવા લીધી.
મેં ત્યાં બગીચો કરેલા ભગવાનના ચડાવવા કરીને ફૂલાનો.
કાં છે તારે બગીચો?
એ એક ઝાડવું છે કા એ રહ્યું ને.
ઓ તારે ઘણું મોટું ઝાડવું હેલું એલા. તે કાં હેલા ફૂલા નહીં દેખાતા તારા ઝાડવા મેં?
ફૂલા ઉધરી ગયેલા હવારે વેલા.
લા, તે મને ખબર નહીં. મેં ચાલ હે કઈ આયા ભગવાનને ચડાવ દેતી બી કપાના.
ચડાવ નાખજેલા. હા, શું કરીએ તને મેં
તો દોસ્તો, આમ છે ને ભગવાનને કપાસના ફૂલ ચડાવે, કેમ કે દીવો હંધી કપાસનો કરીએ વાલા તે ફૂલ ડાયરેક્ટ ચડાવ દેવા છે ભગવાનને સવારે. બીજા છે ને ગુલાબના ને બારમાસીના ને એમ ફૂલા ચડાવે ભગવાનને સવારે, પણ આમ કપાસના ચડાવવા છે. તે સારો વિડીયો લાગતો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો દોસ્તો.
જય જહાર, જય આદિવાસી.